સંસારની અંદર જે કંઈ ઘટિત થઈ રહ્યું છે એ બધું જ પરિવર્તનનો એક ભાગ, અને એ પરિવર્તનનો ભાગને તમારે તમારા મનથી, તમારા દિમાગથી એને સમજવો પડે અને સહજતાથી સ્વીકારી લેવો પડે. અને તમે એ પરિવર્તનના ભાગને સહજતાથી સ્વીકારી લો એટલે જીવનમાં ઘટતી કોઈ પણ ઘટના રહી એ ભગવાન પ્રભુની આદેશ અનુસંધાનમાં થઈ રહી છે એવો અહેસાસ જ્યારે થવા લાગશે ત્યારે તમને કોઈ દુઃખ લાગશે નહીં. નહીં તો પોતાની બુદ્ધિનું માપદંડ સમયની સાથે તમે જોડવાનો પ્રયત્ન કરશો તો તમે પડે પડે દુઃખી થશો. પોતાની બુદ્ધિનું માપદંડ તમે જે વિચાર્યું છે ને સમય સાથે સરખાવા જાઓ તો એ ક્યારેય શક્ય બનવાનું નથી, અને એ શક્ય નહીં બને એટલે તમને દુઃખ ઉત્પન્ન થશે, અને એ દુઃખ તમને ક્યાંય જીવવા નહીં દે, તમને ચેન નહીં પડવા દે, તમને ઊંઘવા નહીં દે. એ દુઃખના કારણે તમારામાં કામ આવશે, ક્રોધ આવશે, તમે તમારી વાણી વર્તન વ્યવહાર ઉપર વિવેક નહીં રાખી શકો અને સમાજની અંદર તમારી છબી એ ખડાશે. ફક્ત ને ફક્ત એક વાત ઉપર થાય બધું કે તમે સમયને સ્વીકાર્યો નહીં એટલે આ બધી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ. સમયને સ્વીકારી લો તો કોઈની ઉપર દોષારોપણ કરવાનો તમને ખ્યાલ જ ના આવે, કારણ કે સમય ક્યારેય કોઈની ઉપર દોષારોપણ કરવા દેતો નથી. એને સ્વીકારો તો કોઈની ઉપર દોષ ના લાગે, એને ના સ્વીકારો તો તમને બધાની ઉપર દોષ લાગે. મને કેમ આમ થાય છે, અમારી માટે આમ કર્યું, પેલાએ આમ કર્યું, પેલા લોકોએ આમ કર્યું. આ બધા જ માપદંડો બુદ્ધિથી સમયની સાથે તમે બુદ્ધિને સરખાવા જાઓ, તમારા બુદ્ધિના માપદંડ સમય સાથે સરખાવા જાઓ એટલે આવી પરિસ્થિતિ ઊભી થાય. અને જે કંઈ થઈ રહ્યું છે બરાબર થઈ રહ્યું છે, આ તો ફક્ત એક નિમિત્ત માત્ર છે. આવું વિચારો તો સમયની સાથે ચાલે કહેવાય. અમીરભાઈ, સમયને સ્વીકારો બહુ દોયેલો છે, સમયને સ્વીકારો બહુ દોયેલો છે. કોઈ પણ ઉપર કોઈ પણ વસ્તુનું દોષારોપણ કરી દેવું એ મદ લોભથી એમ કહેવાય ને ખદબદતા તળાવની અંદર પડેલો માણસ કરી શકાય. પણ તમે મદ લોભ ને માયાથી પર હોય ને તો ફક્ત સમયને સ્વીકારી લો એટલે સમજી લો કે તમે માયાથી પર હોય તો સમયને સ્વીકારી શકો, નહીં તો ના સ્વીકારી શકો. માયા તમને સ્વીકારવા ના દે સમય, અમીરભાઈ, નરસિંહભાઈ. પણ જ્યારે તમે સમય સ્વીકારી લો ને તો એવી જરૂરી નથી કે તમે સંસાર ત્યજી દો તો માયા ત્યજી કે સંસારમાં રહીને પણ તમે સમય ચક્રને જ્યારે સ્વીકારતા થઈ જાઓ એટલે સમજી લો કે માયા તમારાથી ઘણી બધી દૂર છે. પેલી વાત કીધી હતી કે પાણીમાં રહીને પણ ઘોડા નીકળવાનું, એ આ પરિસ્થિતિનું ત્યાં નિર્માણ થાય. સંસારમાં રહીને પણ સંસારનો ભોગવટાથી, સંસારની માયાથી, સંસારના બધી જ પ્રવૃત્તિઓથી, જે ઇન્દ્રિયોની ઇન્દ્રિયો પ્રવૃત્તિઓ છે બધી પ્રવૃત્તિ તમને અડકી ના શકે અને તમે સમયને સ્વીકારી લો સંસારમાં રહીને અને તમે તમારું કર્તવ્યમાં રહીને અને સમયને સ્વીકારી લો, આનાથી મોટી પ્રાપ્તિ સિદ્ધિની કોઈ છે જ નહીં. આ મોટી સિદ્ધિ, તપ કરવાથી પણ આ સિદ્ધિ પ્રાપ્ત થતી નથી, આ મહાસિદ્ધિ છે.
આ મહાસિદ્ધિને તમે પ્રાપ્ત કરી લો તો જીવનની અંદર તમને દુઃખ લેશ માત્ર પણ રહેશે નહીં, એવું હું Sikotar કહું છું. રામ જીવનની અંદર ક્યારે મેં ઘણીવાર કીધું છે કે જે જે પ્રપંચથી મોટા થવા ગયા છે, પ્રપંચથી મોટા, પ્રપંચ કરીને મોટા થવા જાય, એની અંદર યુદ્ધ ખેલાવાના, યુદ્ધની અંદર જે પ્રપંચીઓ છે ને એમની હાર થઈ છે, પ્રપંચોની હાર થઈ છે. રામાયણની અંદર કઈ કઈ ભરતને ગાદી ઉપર બેસાડવાનો પ્રયત્ન કર્યો, ક્યાંથી? પ્રપંચથી કર્યો ને. રામ ભલે વનવાસ જતા રહે, સત્ય હતા પણ સત્ય પરેશાન થયું પણ હાર્યું નહીં. રામ ગાદી ગાદી છોડી નીકળી ગયા અને પ્રપંચથી ભરતને ગાદી આપવાની નક્કી કરી, તો પણ એ શક્ય બન્યું નહીં. જ્યારે મહાભારતના યુદ્ધની અંદર પાંડવોને પ્રપંચથી રાજગાદી લેવા માટે પ્રપંચથી એમની સાથે ખેલ ખેલવામાં આવ્યો, પ્રપંચથી એમને હરાવવામાં આવ્યા, એમની સાથે ગંદી રમત રમવામાં આવી, છતાં પણ એ બન્યું નહીં, મળ્યું પણ ટક્યું નહીં, એનું નિકંદન નીકળ્યું, એ અજરને અમર રહ્યું નહીં. એટલે પ્રપંચથી મેળવેલી સત્તા, પ્રપંચથી મેળવેલું તમારું સ્વાભિમાન, પ્રપંચ જેને કહેવાય ને કે પ્રપંચથી મેળવેલી તમારી સત્તા કોઈ પણ પ્રકારની હોય પછી એ ટકતી નથી, એનું નિકંદન નીકળી જાય છે, એ બિલકુલ સમાપ્ત થઈ જાય છે. અને જે વ્યવહારુક જીવનથી તમારા વાણી વર્તન વ્યવહાર અને સત્યતાથી ઉપજેલી વસ્તુ, સત્યતાથી પ્રાપ્ત કરેલી વસ્તુ, એ તમને ક્યારેય કોઈ ડગાઈ શકતું નથી, એને ઉખાડી શકતું નથી, એને ફેંકી શકતું નથી. એવા ઘણા બધા મહાભારત, રામાયણ અને શિવપુરાણમાં બધે ઇતિહાસોની અંદર કીધેલું છે કે તમારી મહેનતથી કમાયેલું રહ્યું ને એ જ તમારું રહેશે, બાકી એ બધું નષ્ટ થઈ જશે, આ મેળવેલું કાંઈ રહેવાનું નથી. અને ક્યારે કુદરતની આગળ, કુદરત એટલે એમાં બધું માતાજી ભગવાન બધું આવી ગયું. કુદરત કયું ને તમે સમજી જવાનું કે કુદરત એટલે એક પરમ તત્વ, આખરી સત્તા, જેને તમે માતાજી કહો, ભગવાન કહો, તમારી કુળદેવી કહો, જે કહેવાય. કુદરત આગળ ક્યારે કોઈનું હોશિયાર બનવું નહીં, કારણ કે કુદરત ક્યારે આ કારમી થપાટ મારે ને ખબર પડતી નથી. કુદરતના આદેશને સ્વીકારી લેવો, કુદરતના હંમેશા નમીને રહેવું, કુદરતે જે જે સમય માંડ્યો હોય, જે સમય જેટલું કીધું હોય એટલું સ્વીકારી લેવું, બાકી એને એને છેતરવાનો પ્રયત્ન કરવો નહીં, કારણ કે કુદરત ક્યારે છેતરાતી નથી. અને કુદરત ને તમે છેતરવા જાઓ તો તમે તમારા નસીબ હારી જાઓ છો, બહુ મોટી વાત છે.
કુદરતને છેતરવા તમારી જાતને છેતરો.
હા, તમે તમારા નસીબ હારી જાઓ છો, તમારા નસીબ ત્યાં પૂરા થઈ જાય છે.
એટલે કુદરત ક્યારે છેતરાતી નથી. કોઈ દિવસ નાનો છોકરો હોય ને રમતે ચડ્યો હોય ને બાપ એને રમાડતો હોય, પછી નાનો છોકરોને એમ કહે કે હું મારા બાપને છેતરું, છોકરો રમતે ચડ્યો તો બાપને બધી ખબર પડતી હોય એની, પણ એની રમતને જોઈને એ પણ એની અંદર હરખાતો હોય કે ક્યાં સુધી રમત, પછી એનો અંત આવે ને પછી લીટી બહાર જાય ને પછી એનો ઠપકો મળે. એટલે આ એવું છે, મનુષ્ય પોતાની જાતને મહાન સમજીને કુદરતને છેતરવાનો પ્રયત્ન કરે છે, પણ એ બનવાનું નથી. પોતે પોતપોતાની જાત ઉપર કાબુ રાખો, પોતે પોતપોતાના આવરણો ઉપર કાબુ રાખો, તમારા માયાના જે વમળ ફૂટ્યા છે એની ઉપર તમે કાબુ રાખો, તો જ તમારી પ્રગતિ, તમારું તમારું વ્યક્તિત્વ બહાર ઝળહળી ઉઠશે. નકર તમારું જ વ્યક્તિત્વ તમને જ ખડાશે અને તમે ક્યાંય એના મોઢું દેખાડ્યા જેવા રહેશો નહીં. કયા કયા લોકો તમારો સાથ છોડશે એની પણ તમને ખબર પડશે નહીં. સમયાંતરે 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 તમારું જે એમ કે સમાજની અંદર જે તમારી એ રહી નીચી થઈ જશે. સમાજની અંદર જે તમારી ઉપમા મોટી વિશાળતા હતી, તમારી ઓળખ એ ધીમે ધીમે સંકુચિત થઈ જશે અને દબાઈ જશે. ક્યારે કે તમારામાં કંઈક ખરાબી આવી ગઈ છે એટલે, નહીં તો એ પ્રજ્વલિત થવી જોઈએ, એ જ્વલિત પ્રજ્વલિત થવી જોઈએ, એ ડીમ ના થવી જોઈએ. ડીમ ડીમ થવા માટે એટલે સમજી લેવાનું કે તમે ક્યાંક ખોટા છો અને એની ઉપર ક્યારેય કોઈનો કોઈની ઉપર દોષારોપણ કરવાની કોઈ જરૂર નથી. પોતાની ભૂલ પોતે શોધી કાઢો તો જીવનની અંદર ક્યાંય પાછું પડાતું નથી. પણ પોતાની જ ભૂલ તમને ના મળે જ્યારે અને બીજાની જ ભૂલો દેખાય એટલે તમારા ગહન વિષય ઉપર તમારા પોતે ગહનતાથી વિચાર કર્યા જેવો છે. અને આને તમે હલકામાં લેશો તો તમારે ક્યાંય ના નહીં રહો, સમાજની અંદરથી ઝીરો બની જશો. હું એવું Sikotar કહું છું, તમારી ભૂલ ગોતો તમે પોતે, બીજાની ભૂલ ગોતવાનું બંધ કરી દો, પોતાની ભૂલ ગોતો. ક્યાંક તમે તો પ્રપંચમાં નથી ને બસ, બીજી કોઈ વાત કરવાની નથી. તમે શુદ્ધમાં શુદ્ધતામાં છો તો કુદરત પણ તમારી સાથે શુદ્ધતાથી વ્યવહાર કરશે. તમે પણ પ્રપંચમાં છો તો કુદરત પણ પ્રપંચતાથી વ્યવહાર કરશે. કારણ કે જેવું બોલો ને એવો જ પડઘો સામો આવે છે, બીજી કોઈ વાત નથી. સમય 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 એવો જ જવાબ સામો આપો. સમય એટલે પડઘો છે અમીર. તમે જેવું બોલો એવું રિટર્ન આવે છે. સમય પડઘો છે, તમે જેવું આપો એવું પાછું મળશે. એટલે તમે સારપણથી રહો, સત્યતાથી રહો, સ્વીકાર્યતામાં રહો તો તમને પણ એવું સામે મળશે. નહીં તો પછી તમે દુનિયા કરશો તો પછી એનો કોઈ જ મતલબ નથી. પછી લોકો ઉપર દોષારોપણ કરશો તો પણ તમારી હાર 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 થશે, ક્યાંય ના રવાશે નહીં. એટલે સત્યતાની આ સભાની અંદર બેઠા હોય અને સત્યતાની ઓળખથી તમે ઓળખાતા હોય તો એનો મલાજો રાખો એ તમારા હાથમાં છે અમીરભાઈ.
પોતાની ઉપર
એનો મલાજો રાખો પોતાની ઉપર છે, નકર પછી તમારો સમય તમારો મલાજો રાખશે નહીં.
નહીં
પછી માતા ભગવાન કોઈ દાડો કાંઈ વચ્ચે આવશે નહીં, એવું હું માતા કહું છું.
નહીં
રામ, સમયનો મલાજો તમારે રાખવો પડશે. હું એવું Sikotar કહું છું.
એવું જ આચરણ આચરણ.
એ આચરણ છે આચરણ. રામ, વ્યવહારિકતા ક્યારે જળવાઈ રહે? તમારામાં વ્યવહારિકતા ક્યારે જળવાઈ રહે? કે તમે હું પણામાંથી બહાર નીકળો તો તમારો વ્યવહાર જળવાઈ રાખે, હું માં તો વ્યવહાર તો ખોવાઈ જશે. તમારામાંથી બહાર તમે તમે કોના છો? તમે સમાજના છો તો સમાજના હોય તો પછી વ્યવહારિક તમને રહેવું પડે, ઘરના હોય તો પછી અમીરભાઈ પછી પછી તમને ઘરના પોતાના બની જાઓ ને પછી સમાજ માટે તમે હે ને તે કાંટા સમાન બનો છો. સમાજ કાંટો ક્યારે કાઢી કાઢે ને કોઈ ખબર નથી પડતી. આખો સમાજ કાંઈ ખરાબ નથી હોતો. હા, ક્યાંક ને ક્યાંક તમારા અહમના કાંટા તમને નડતા હોય એટલે એ સ્વીકારી લેવું પડે. અને હું તો Sikotar એમ જ કહું છું કે જેટલા નાના રસો એટલા, હજી જ કહું છું, જેટલા નાના રસો એટલા મોટા થશો. કારણ કે નાનામાંથી જ મોટું થવાય છે. સીધું શેલા પગથિયે દોડવાનું કરે તો કરતો હેઠા પડી જવાય. જેટલા નાના રસો એટલું તમારું વર્ચસ્વ વધશે. આ દુનિયામાં મોટા મોટું તાકાતવર કોણ? મનુષ્યમાં નહીં, આમ આખું બ્રહ્માંડની અંદર આવી જાય. નાનામાં નાનું તાકાતવર કોણ? અણુ, બરાબર છે. પરમાણુ, એ અણુનો એ સૌથી તાકાતવાર છે. સૌથી વધુ વધુ તાકાતવાર હોય તો પરમાણુ. એ પરમાણુ એને અણુ કહો કે પરમાણુ કહો, એનાથી તાકાતવાળું જગતમાં કોઈ નથી. પણ એ પરમાણુ રહ્યો છે ને નરી આંખે દેખાતો નથી, એકદમ સૂક્ષ્મ. એ પરમાણુ રહ્યો, એ પરમાણુ આ દુનિયાની સૌથી મોટામાં મોટી તાકાત છે. જેનાથી આ બ્રહ્માંડનું સર્જન થયું એને પરમાણુથી થયું છે અમીરભાઈ. એ પરમાણુ સૌથી તાકાતવાળો છે, એને તમે જોયો નથી. તમે પહાડો જોયા, હિમાલય જોયો, મહાસાગર જોયો, પણ એ બધા જનો બાપને જન્મદાતા છે તો કોણ છે? પરમાણુ છે. એ પરમાણુની તમે વ્યાખ્યા તમને શું આપું? સૌથી નાનામાં નાનો પરમાણુ જે નરી આંખે દેખાતો નથી પણ બધાનો સર્જન કરનારો બાપ છે, એવો પરમાણુ સૌથી નાનો છે, છતાં પણ તાકાતવાર છે. એમ તમારે પણ નાનું રહો તો તમે તાકાતવાળા બનજો. હિમાલયની પણ હેસિયત નથી. અણુ બોમ્બ ને પરમાણુ બોમ્બ રહ્યા એ શું, એ એની તાકાત દર્શાવે છે કે આ રહ્યું છે એક પરમાણુ. એટલે એવું નહીં સમજવાનું કે મોટું થઈ જવાથી, મોટું થવાથી ઓળખ વધે પણ તાકાત વધતી નથી. ઓળખ વધે, તમે ઓળખ કે ફલાણા ભાઈ કે આના પ્રમુખ છે, આના ફલાણા છે, આના ઢીકડા છે, એ રીતે ઓળખાય, પણ કાયમ રહેતા નથી. પણ પરમાણુની કોઈ વ્યાખ્યા નથી, એ કાયમ છે. એ અજર અમર છે. પરમાણુની કોઈ સમાપ્ત થવાની કોઈ પરિવર્તન, કોઈ વેલિડ કોઈ તારીખ નથી. એ અજર અમર છે. કોણ? પરમાણુ.
સતત સતત પરિવર્તનશીલ એ જ પરમાણુ. એમ પરમાણુ જેવા નાના રહેશો તો તમારી તાકાત વધશે અને તમે સર્જન સર્જન કરતા બની જશો. નકર તમે સર્જન કરતા નહીં બનો, તમે વિનાશ કરતા બનશો. એટલે પરમાણુ જેવા હાવ નાના, જેની ગણતરી ક્યાંય કશામાં થતી નથી પણ એની વગર ચાલતું નથી. એની ગણતરી ક્યાંય થતી નથી પણ એની વગર ચાલતું નથી. બ્રહ્માંડનો એક એક સેકન્ડનો છઠ્ઠો, એમ કહેવાય ને કે માઇક્રો સેકન્ડનો છઠ્ઠો ભાગ રહ્યો, પણ એ પરમાણુના આધીન ચાલે છે. વિચાર કરો કે એને પૂછ્યા સિવાય બ્રહ્માંડની અંદર પણ આઘું પાછું થતું નથી. એવો પરમાણુ કેટલો નાનો, એવા તમારે બનવાનું છે અમીરભાઈ. આ તો જેને ભૌતિક વિજ્ઞાન ભણ્યા હોય અમીરભાઈ, એના બધી ખબર હોય, બાકી તો કે આ પરમાણુ બધું માતાજી શું કે, પણ આ એક આ સત્યતાની અંદર દરેક વસ્તુ આવશે અમીરભાઈ, બધું જ વણેલું સત્યતા એટલે દરેક વસ્તુને આવરી લેતી વાણી એને સત્યતા કહેવાય.
બધું જ ભણેલું.
એની માટે એવું જરૂરી નથી કે મોટી મોટું સારું સારું જ પકડાય. ઉદાહરણ તરીકે કોઈ પણ વસ્તુ ઉદાહરણમાં આવશે, જે તમને ખબર પણ નહીં હોય એ વસ્તુ પણ આવશે, તો જેથી તમને ખબર પડશે કે આ વસ્તુ શું હતી. રામ એવું Sikotar કહેશે અમીરભાઈ. બે દિવસથી મેલડી માતાનો અવસર છે અમીરભાઈ. કોનો અવસર છે? અને એની મરજી હોય તો જ પાર પડે. તમારા મનના ભ્રમ ભાગી કાઢજો કે મરજી હોય તો જ તો બને તો જ પાર પડે. એટલે એ મગજના અમુક વિચારો હોય ને, જે તુચ્છ વિચારો, એને તમારે ઠંડા બક્ષામાં મૂકી દેવાના, કહેવાનું કે આ મેલડીની મરજી છે તો બધું થાય છે. મારી મરજીથી તમારા અવસરો પાર પડે છે, આ મેલડીની મરજી હોય તો અવસરો પાર પડે. એટલે એવી કોઈ જ પ્રકારની કોઈ જ પ્રકારની કોઈ એની આડેલીટીની કોઈ જ વાત કરવાની આવતી નથી. એટલું કહ્યું કે હે માં, અમારા ગામની અંદર એક સત વધ્યું, અમારા ગામમાં એક સત વધ્યું છે. ધર્મ તરફ વળશો તો એકતા વધશે અને વિધર્મ તરફ વળશો તો એકતા તૂટશે. આ મેલડી માતા ધર્મ તરફ, મેલડી માતાનું નામ અવસર કરે છે પણ ધર્મ તરફ વળ્યા છે તો તમે જુઓ એકતા તમને દેખાશે. અને અમુક લોકો વિધર્મ તરફ વળ્યા છે, બધી વસ્તુનો વિરોધ કરે છે, એમાં એકતા ભાગલા થશે. ધર્મ હંમેશા એકતા કરાવે છે, સંગઠિતતા કરાવે છે, અને વિધર્મ રહ્યો ને એ સંગઠિતતા તોડાવે છે. એનું કારણ કે પવનની દિશાની અંદર તમે સામા પવનના હાલો તો ફેંકાઈ જાઓ. તમારું સત્યતા રહ્યું ને એ તમે કોઈ પણ સ્વરૂપમાં ગમે ત્યાંથી આપી શકો. તમે ઘરમાં બેઠા બેઠા આપી શકો, તમે આસન ઉપર આપી શકો, તમે ગાદી ઉપર આપી શકો, તમે કોઈક સભા કરીને આપી શકો, તમે સ્કૂલમાં જઈને આપી શકો, તમે શિક્ષકો તો બાળકોને શીખવાડી શકો. સત્યતા મહત્વની છે. એ કયા આસન ઉપર આપો છે એ મહત્વનું નથી. આ ધર્મની અંદર એકતા કઈ બાજુથી મળે છે ને એ મહત્વની છે. કઈ માતાને પૂજવાથી કયા ધર્મમાં જવાથી મળે છે એની મતલબ નથી. આ મૂર્ખ માણસ જ વિચારી શકે કે આમ નહીં કરવાનું તેમ નહીં કરવાનું. એની પાછળનો નિચોડ રહ્યો ને, નિચોડ તમે જોવો છો અમીરભાઈ, અને તમે વિધર્મ છો, એને વિધર્મવાળા છો, મારું નામ નથી દેવા, એના સમાજનું તમે જુઓ. હા, જ્યારે બહુચર અને ચામુંડા અને વહાણવટી હર્ષિદ્ધિ બધા એક દોરો હતા, હતા કઈ સમય, બરાબર? ત્યારે કેવો માહોલ, એકતાનો માહોલ, ધર્મ તરફ પડ્યા હતા એકતાનો માહોલ હતો. પછી એમાં વિધર્મતા આવી, લોકો અમુક માને છે, અમુક માનતા નથી. એટલે એવું નહીં કે માતામાં જ તે અધર્મ ધર્મિતા આવી, બધા મત ધર્મની અંદર જેટલા જેટલા દેવ દેવતા પૂજાતા હોય એનો વિરોધ જ્યારે થવા માંડે એટલે વિધર્મતા ઉત્પન્ન થાય, વિધર્મતા ઉત્પન્ન થાય. એટલે એક વાડો હતો દોઢસો મેડલાનો, એમાં ભાગ પડી પડી પડીને તમે ક્યાં ક્યાંના રહ્યા? અને જે જુદા જુદા હતા અમીરભાઈ, અને ધર્મનો દંડ દંડો પકડો કે મેલડીમાં હોય કે પછી વિહત માતા હોય કે ગમે તે માતા હોય, અહીંયા એકતા થવા માંડી. એટલે ધર્મનો વિરોધ કરવાથી તમારા ભાગલા પડશે એવું Sikotar કેવું છું. પવન જેમનો ચાલતો હોય એમનું ચાલવું પડશે, એનો નિચોડ જોવાનો છે, પૂજનીયતા જોવાની નથી. આ માહોલ બેઠો છે ને, આ માહોલમાં કોઈક જોવડાવવા આવ્યા છે, કોઈ દાણા જોવડાવવા આવ્યા છે, કોઈ માતાને ગોતવા આવ્યા છે, પણ એ મહત્વનું નથી. પણ આ જે વાણી એ થકી થઈ રહી છે ને, આનો નિચોડ આ રહ્યો છે અમિતભાઈ. અસલ તો દાણા તો ઘણીવાર કીધું કે એ ખોટી વાત છે, પણ તમારે કરવું પડે છે ને. કયા કારણે કરવું પડે છે? કારણ નિચોડ જ્યાં સુધી પહોંચે બધાને મન સુધી, એની માટે તમારે આ સત્યતા પહોંચ્યાની માટે તમારે કામ કરવું પડે છે. એમ ધર્મની અંદર પણ અમુક બાબતો એવી હોય, આરતી, પૂજા, મૂર્તિ સ્થાપના,
કરવું પડે.
પણ એના તો નિચોડ શું આવે કે એકતા રહે છે. પણ આવી ઊંડાણની વિચારધારા હોય ને એ વિચારી શકે. બાકી શીશરી વિચારધારા થઈ ગઈ હોય ને એનાથી કાંઈ થવાનું નથી.
બધો વિરોધ જ.
વિરોધતાની અંદર ભાગલા વૃત્તિ પ્રવૃત્તિ, અને ભાગલા વૃત્તિની પ્રવૃત્તિ તો એક બાજુની, પણ આંખે ચડવાનું કેટલું થાય છે. અને આ બધું ક્યાં આવશે આગળ? કોને? કોઈક બીજાને આગળ આવવાનું? તમે ન આવશે ને તમારા બાળકોને પણ બધું આગળ આવશે. હામા પવનના હાલો ને એટલે આંખમાં કાંકરી પડે, આંખમાં દેખાય ને આંખો પૂરાઈ જાય, અને અહીંયા કોઈ તમારો હંગાત કરે નહીં. એટલે જેમ ચાલતું હોય દુનિયાની અંદર, સૃષ્ટિની અંદર, એ તમારા આત્માને પૂછીને સત્ય તરફ વળીને અને બધા ટોળા ભેગું નીકળી જવાય, બીજું કાંઈ નથી. આ સમજણ હું વર્ષોથી આપું છું અમીરભાઈ. એટલે કોઈનો વિરોધ આ સમાજની અંદર ક્યારે કોઈનો વિરોધ કરવાનો નથી, કારણ કે વિરોધ કરવાથી ક્યારે એકતા વધતી નથી. સાથને સહકાર આપવાથી એકતા વધે છે. સૌ સૌ સૌની રીતે મુક્તતા છે, કોઈનાથી કોઈ બંધાયેલા નથી. પણ સાર પણ છે ને એની અંદર ઊભું રહેવાનું. કોઈ દારૂનો અડ્ડો કરતો હોય, કોઈ દારૂ વેચતું હોય અમીરભાઈ, એનો વિરોધ અનિવાર્ય છે. પણ કોઈ ધર્મનું કામ કરતું હોય એનો વિરોધ તો તમે હજુ કહો છો છોકરાને કીધું કરતા નહીં, કારણ કે તમે દુનિયાથી તમે અલગ પડી જશો. ખોટી વસ્તુનો વિરોધ કરજો, પણ ધાર્મિકતાનો વિરોધ કરશો નહીં. સમજણવાળી ધાર્મિકતા, સાંભળો, ધાર્મિકતાનો એટલે પછી કોઈક દાણા જોઈને પાંચ હજાર દસ હજાર લેતું હોય એનો વિરોધ કરાય, પણ સત્યતાવાળી સમજણવાળી ધાર્મિકતા હોય કે જ્યાં એકતાનું પ્રતીક હોય એવી જગ્યાએ ક્યારે પણ તમારો કોઈ પણ તમારા ભગવાનના હોય, સ્વામિનારાયણ હોય તો ભલે, અમીરભાઈ ઇસ્લામ ધર્મ હોય તોય ભલે, કે માતાજીનું હોય તો ભલે, પણ એમાં તમારો વિરોધ કરવાનો નથી. સહજતાથી આ એકતાને સ્વીકારીને ધર્મનો તમારે વંદન કરવાના હતા, જેથી કરીને એ એકતા રહીને વધુ મજબૂત બનશે ને તમારા તમારો ભાવ રહ્યો ને એમના હૃદયની અંદર ખુશી પણ પહોંચશે કે માણસો સારા છે, ભાઈ સાર પણ તમારું દેખાશે. એટલે આ વસ્તુ કરવાની છે. રામ પ્રભુ રજા.